વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવ્યા. જામનગર મહાનગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અવસરે સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ અંતર્ગત રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન જેવા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું, તેમજ નવા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. જામનગરના સાંસદ પૂનમબેન માડમ પણ સફાઈ અભિયાન અંતર્ગત સક્રિય સહભાગિતા દર્શાવીને સફાઈ કામગીરીમાં જોડાયા હતા. તેમણે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જ્યારે આપણે સૌ પિચોતેરમો જન્મદિવસ, જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે એમના પોતાના જ વિચાર મુજબ, એમની પોતાની જ લાગણી મુજબ, અને હંમેશા કહેતા હોય છે કે મારી માટે મારા જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી, સાચી ઉજવણી એ જ છે કે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે લોકસેવા, રાષ્ટ્ર સેવા સાથે જોડાય, લોકોના સંઘર્ષો ઓછા થાય, લોકોને વધુને વધુ સુવિધાઓ મળે અને સાચા અર્થમાં આત્મનિર્ભર બની અને દરેક નાગરિક એક વિકસિત ભારતમાં યોગદાન આપી શકે એ પ્રકારે એમની લાગણી હોય છે. અને એ જ રીતે મને લાગે છે ઇતિહાસમાં આપણે પહેલી વખત આ પ્રકારનું આખું વાતાવરણ, કોઈ પણ વડાપ્રધાનની આટલી લોકપ્રિયતા કે આખા વિશ્વમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ એમની જ લાગણી મુજબના સેવાકીય કાર્યો થાય. આખા ભારતમાં દરેક આપણા દેશના દરેક ખૂણામાં દરેક ગ્રુપ દ્વારા, દરેક સંગઠનો દ્વારા, દરેક કાર્યકર્તાઓ દ્વારા, દરેક નાગરિકો દ્વારા કોઈને કોઈ સેવાકીય કાર્યો ચોક્કસ આ સેવા સપ્તાહ દરમિયાન અને આજના દિવસે થતા હોય છે. આજે એ જ પ્રકારે અહીંયા તમે જોઈ શકો છો, જામનગર મહાનગરપાલિકા દ્વારા, નાકા વહીવટી તંત્ર દ્વારા એક ખૂબ સુંદર આયોજન અહીંયા વોર્ડ નંબર સોળમાં સીએચસીમાં એક ખૂબ મોટો સ્વસ્થ મહિલા સ્વસ્થ બાળક અંતર્ગત આખો એક બ્લડ કેમ્પ, આખો એક આરોગ્ય કેમ્પનું આયોજન થયું, એક બ્લડ કેમ્પનું આયોજન થયું. સાથે સાથે ટીબી મુક્ત ભારત, જે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ દરેક ટીબી પેશન્ટને પોષક પોષણક્ષમ કીટ મળે, દવાઓ મળે અને ટીબી મુક્ત થાય એ પ્રકારનું જે અભિયાન, એક એક વ્યક્તિ, એક એક ટીબી પેશન્ટ મોનિટર થાય, ટ્રેક થાય અને એને ટીબીથી મુક્ત કરવા સુધીની આખી વ્યવસ્થા ઊભી થાય એ પ્રકારે સુનિશ્ચિત કર્યું છે. એનું પણ એક આખું કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આવાસ યોજના, ઘરનું ઘર દરેક નાગરિકના માથા પર છત હોય એનું પણ આજે એક ડ્રોનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. એટલે ટૂંકમાં સ્વચ્છતા અભિયાન હોય, એક પેડમાં કે નામ હોય, આ તમામ પ્રકલ્પોનું આજે ખૂબ સુંદર આયોજન મોટી સંખ્યામાં નાગરિકોની ભાગીદારી સાથે કરવામાં આવ્યું છે. પહેલી વખત દરેક વ્યક્તિને રાષ્ટ્રહિતના કાર્યો સાથે જોડવાનું ખૂબ સફળ કાર્ય આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પાછલા અગિયાર વર્ષમાં અલગ અલગ કાર્યોના માધ્યમથી કર્યું છે. એમાં એક પેડ માં કે નામ હોય, સ્વચ્છતા અભિયાન હોય અને ક્યાંક સ્વદેશીના આગ્રહી બનવું, vocal for local, local પ્રોડક્ટ્સનો આગ્રહી બનવું અને એના માધ્યમથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવું, વિકસિત ભારતનું નિર્માણ કરવું, આ તમામ વિચારો સાથે મજબૂતીથી આ રાષ્ટ્રને જેઓ આગળ વધારી રહ્યા છે, ત્યારે અહીં નાગરિકોએ જે શુભકામનાઓ આપી એ જ શુભકામનાઓ હું પુનઃ આપની સમક્ષ મૂકીશ. દરેક વ્યક્તિની પ્રાર્થના છે કે મોદી સાહેબને ઈશ્વર ખૂબ જ સારું આરોગ્ય આપે, દીર્ઘાયુ આપે, એમને આ રાષ્ટ્રની સેવા વધુ ને વધુ સારી રીતે કરી શકે એ પ્રકારે એમને એટલી ઉર્જા આપે અને એ પોતે જ વિકસિત ભારતનું ના પોતે જ શિલ્પી છે, વિકસિત ભારતનું એમનું જ સ્વપ્ન છે, તો એમના જ નેતૃત્વમાં કાયદેસર આ દેશ વિકસિત એમના જ વિચાર મુજબ બને, કારણ કે વિકસિત ભારતના આખા આર્કિટેક્ટ જ છે. તે વિકસિત ભારતની આખી ઇમારત એટલે કે આખું વિકસિત ભારત એમની સામે જ એમના જ નેતૃત્વમાં ઊભું થાય એ પ્રકારે અહીંયા માતાઓ બહેનોએ બહુ મોટી સંખ્યામાં પ્રાર્થના કરી, એમને આશીર્વાદ આપ્યા. ત્યારે પુનઃ હું મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈશ્વર એમને આ તમામ શક્તિઓ આપે, ખૂબ સારું આરોગ્ય આપે અને દીર્ઘાયુ આપે એવી પ્રાર્થના સાથે એમને દરેક ભારતીયનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આવા આપણા ગુજરાતના પનોતા પુત્રને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.